સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પાલનપુરમાં આવેલ શાળા નંબર ત્રણસો અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. આ મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સુધી આ અંગેની ફરિયાદ કરવામાં આવી હતી, જેના કારણે મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા શાસના અધિકારી તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષને જાણ કરીને શાળાના આચાર્યને આ કૃત્ય કરવા બદલ તાત્કાલિક બરતરફ કરવાની સૂચના આપી હતી. આ સાથે જ આચાર્યને ફરજ પરથી બરતરફ કરવામાં આવ્યા હતા, જ્યારે યુઆરસી, સીસીઆરસી અને નિરીક્ષકને પણ કારણદર્શક નોટિસ આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
સભ્ય સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા. મારી સુરત શહેરની અને Gujarat ની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી. આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા, ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે એ બદલ આ એક્શન લેવામાં આવ્યા છે. ને એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેવા દેશું નહીં, એને છોડવામાં પણ નહીં આવે. આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં, એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું. ફરી વખત આવું કૃત્ય કરતા દસ વાર વિચારશે એટલા માટે જ આ કડક ડિસિઝન અમારે લેવું પડ્યું છે અને એ લઈને એનું અમલીકરણ અત્યારે ને અત્યારે રાત્રે કરી દેવામાં આવ્યું છે. અસ્તુ.